gandhidhamમાં આપણે આજે આવ્યા છીએ. એક બાળક છે, લગભગ સત્તરેક દિવસથી ગુમ થઈ ગયો છે. નૈતિક એનું નામ છે. લગભગ સમાચારોમાં પણ બધી જગ્યાઓએ આ મૂકેલો છે મેસેજ, પરંતુ હજુ સુધી એ કેમ નથી મળ્યો એ મોટામાં મોટો પ્રશ્ન છે. અહીં એમના મમ્મી છે, એમની સાથે આપણે વાત કરીશું. ક્યા નામ હે આપકા?
जसोदा बहन।
यशोदा बेन, कितना टाइम हुआ आपके बच्चे को गुम हुए?
आज सत्रह दिन हो गए हैं।
कहाँ से गुम हुआ था?
इधर ही खेल रहा था, यहीं से गुम हुआ।
इधर एक खेल रहा था वो।
हाँ।
कुछ आपको ऐसा लग रहा है कहाँ गया होगा? कुछ दोस्तों के साथ गया होगा? कुछ कोई दोस्त नहीं है, अकेला ही खेल रहा था।
नहीं, दोस्त उसके हैं ही नहीं। नहीं, कोई दोस्त, अकेले ही खेल रहा था।
आ, कितनी उम्र थी उसकी?
दस साल।
दस साल की एज है। आ, आपने रिपोर्ट लिखाई पुलिस में?
रिपोर्ट लिखाई, पुलिस वाले बोल रहे ढूंढ रहे हैं, ढूंढ रहे हैं।
अच्छा, आ, कितने टाइम अभी तक आप सत्रह दिन में पुलिस स्टेशन कब तक गए, कितने टाइम गए हो?
हाँ। मैं दो बार तीन बार गई हूँ।
दो तीन बार गए हो।
हाँ।
अच्छा, आ, क्या लगता है आपको पुलिस काम कर रही है, उसका सही काम कर रही है, नहीं कर रही है, क्या लगता है?
लग तो रहा कि काम कर रहे हैं, ढूंढ रहे हैं।
अच्छा, कहाँ कहाँ तपास की है gandhidham में?
हाँ।
आप ही आपको कुछ जवाब दिया पुलिस ने?
अब बोला कि हम bus stand, railway station, hotel में ढूंढ रहे हैं।
अच्छा, कहीं पोस्टर वोस्टर लगाए ऐसा कुछ आपको बताया क्या?
बोला पेट्रोल पंप पर लगाए हैं,
अच्छा, पेट्रोल पंप पे, बस स्टेशन में, सब जगह पे पोस्टर लगाए हैं।
लगाए हैं।
अ, क्या आप ये आप आशा रख रहे हैं पुलिस से, क्या मांग करनी है आप?
बस आशा यही रख रहे हैं कि हमारे बच्चे को जल्दी से जल्दी ढूंढ निकाला जाए, जहाँ भी हो तहाँ से ढूंढ निकाला जाए।
આપ જોઈ શકો છો એક માની વેદના. દસ વર્ષનું બાળક જ્યારે માથી દૂર થાય ત્યારે એની વેદના આપ જોઈ શકો છો. આંખમાંથી આંસુ વહી રહ્યા છે અને રુદન કરી રહ્યા છે. ત્યારે આ નાનો બાળક એ ક્યાં હશે એ કોઈને ખબર નથી. જ્યાં હોય ત્યાંથી જે પણ લોકો આ વ્યક્તિને જાણતા હોય, અમે આપને સ્ક્રીન પર બાળકનો ફોટો પણ બતાવી રહ્યા છીએ કે આ બાળક જ્યાં પણ હોય, આપને જ્યાં પણ નજરે ચડે ત્યાં જલ્દીથી જલ્દી ગાંધી gandhidham પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને એક બાળકને એની માથી મળાવવાનો પ્રયત્ન દરેક વ્યક્તિ માનવતાના ધર્મે કરે એવી આશા રાખીએ. અહીંના સ્થાનિક લોકો પણ આપણી સાથે ઉપસ્થિત છે. શું નામ છે તમારું?
જગદીશભાઈ કરશનભાઈ રબારી.
શું કહેશો, જ્યારે અહીં એક બહારના મજૂરી કરવા આવેલા માણસો છે, એમનો બાળક દસ વર્ષનો ગુમ થઈ ગયેલો છે?
દસ વર્ષનું બાળક ગુમ થઈ ગયું છે. અમે લોકો ફૂલ સપોર્ટ કરી રહ્યા છીએ એમને, ને પ્લસ કે પોલીસ પણ ઘણો સપોર્ટ કરી રહી છે. અમારે એક જ વિનંતી છે કે એમનું બાળક જલ્દી જલ્દી એમને મળી જાય, એ અમારી વેદના છે. અમે અહીંયાના લોકલ છે ને એ અમારા બાજુમાં પંદર વીસ વર્ષથી બાજુમાં રહે છે ભાડા ઉપર. તો અમારી એ વિનંતી છે કે એમનો દીકરો ફટાફટ ટૂંક સમયમાં મળી જાય સારું. આ સત્તર દિવસ થઈ ગયા છે, પણ અમે તમને મીડિયાને એપ્લાય કરી છે કે એમનો દીકરો ફટાફટ મળી જાય તો બહુ સારું.
અહીંના લોકલ માણસો છે એ પણ આશા કરે છે કે બાળક છે એ જલ્દીથી જલ્દી મળી જાય અને એની માને સુપ્રત કરવામાં આવે. જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઈક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો PAVAN NEWS.